ગઈકાલે ખૂબ જ કરુણ ઘટના ઘટી છે અને એર ઇન્ડિયાનું જે પ્લેન ક્રેશ થયું છે એમાં આશરે પેસેન્જરો અને નીચે જે વિદ્યાર્થીઓ હતા ટોટલ લગભગ બસો પાસઠ જેટલા લોકોની જાનની ક્ષતિ થઈ છે ખૂબ દુઃખદ ઘટના છે દેશમાં અને વિશ્વમાં આવી ક્યારેય ઘટના ન ઘટી હોય એ ખૂબ હૃદયદ્રાવક અને ખૂબ જ વેદનાવાળી ઘટના ઘટી છે અને એમાંય આપણા ગુજરાત રાજ્યના પનોતા પુત્ર અમારા વિદ્યાર્થી પરિષદના અમારા વડીલ જેની સાથે હું ઓગણીસો ઇંચોતેરથી વિદ્યાર્થી પરિષદમાં જોડાણો હતો અને વિદ્યાર્થી પરિષદથી છેક અત્યાર સુધી મતલબ પંચાયતથી પાર્લામેન્ટ સુધી એ વ્યક્તિ પહોંચ્યા અને ગુજરાતની દેશની રાજકોટની ખૂબ જ અસરકારક સેવા કરી છે એવા અમારા મુરબ્બી વડીલ અને પાર્ટીના પ્રથમ ઉપસાના રાજકીય નેતા અમારા વિજયભાઈ રૂપાણી ઉપર દુઃખદ અવસાન થયું છે બસો પાસઠ લોકોની જે હતા દુઃખ થયું છે ગુજરી ગયા છે એની સાથે વિજયભાઈને અને બધા એમના જે સાથે જે ગુજરી ગયા એ બધા માટે હું મારી સંવેદના વ્યક્ત કરું છું મારા વતી મારી પાર્ટી વતી ખાસ તો એવી હાલત થઈ છે કે હું દિલ્હીમાં ગઈકાલે એક મિટિંગમાં હતો અગત્યની ત્યારે મને લગભગ એક પિસ્તાલીસ પચાસની વચ્ચે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો ફોન આવ્યો અને પૂરતું કરવા માગતા હતા કે ખરેખર શું બનાવ બન્યો છે ત્યારે મને જાણવા મળ્યું ખૂબ દુઃખ થયું છે અને વિજયભાઈ વિદ્યાર્થી પરિષદથી છે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી થયા ત્યાં સુધીની એમની જે જળહળથી કારકિર્દી વિદ્યાર્થીઓની સેવા કરી રાજકોટ નાગરિકને ગુજરાતના છેવાડાના લોકો સુધી જે જે જ્યાં એનાથી શક્ય બતાય ત્યાં સુધી પહોંચી અને ઘણી બધી સેવા કરી ઉપરાંત પાર્ટી માટે પણ સંગઠનમાં રહી અને ખૂબ જ સારું કામ કર્યું સંગઠનના માહેર હતા અને મને કદાચ યાદ છે કે પહેલી વખત વિજયભાઈ ધારાસભ્ય થયા એ જ ટર્મમાં વિજયભાઈ મિનિસ્ટર થયા એ જ ટર્મમાં વિજયભાઈ પ્રદેશના પ્રમુખ બન્યા અને મુખ્યમંત્રી પણ બન્યા આ કદાચ વલેજ આવો દાખલો મળે એવા કર્મઠ કાર્ય કરતા હતા ભગવાનને પ્રાર્થના કરીએ આવનાર આ જે એમના કુટુંબ ઉપર આવેલી દુઃખની ઘડી છે એ ભગવાન એમના પુત્ર પુત્રી અને ને સહન કરવાની શક્તિ આપે તથા રાજકોટના નાગરિકો તરફથી અને રાજકોટ ભાજપ કાર્યકર તરફથી હું મારી સંવેદના વ્યક્ત કરું છું અને મને એવું થાય છે ભગવાનને કહેવાનું કે જેમ પેલા એક ભાઈ બચી ગયા એમ કદાચ વિજયભાઈ પણ જો બચી ગયા હોત તો ઈશ્વરને ત્યાં ખોટ ન પડે તો અમને અહીંયા ખોટ પડી છે એ ખોટ પૂરી શકાય એવી નથી ભગવાને ફરીથી પ્રાર્થના સૌના આત્માને શ્રદ્ધાંજલિ આપું છું અને સૌના આત્માને ભગવાન એમને સાંત્વના આપે એના સગાવાળા કુટુંબી પરિવારને પણ સાંત્વના મળે એવી મારી હૃદયપૂર્વકની હું અપીલ કરું છું પ્રાર્થના કરું છું ભગવાન પાસે નમસ્તે ભારત માથે હૃદય ધ્રવક બની છે એમની સમગ્ર સમાજ સમગ્ર દેશ વ્યથિત છે દુઃખી છે પરમ વળાઓ પરમાત્મા એ બધા જ આત્મો માટે મોક્ષ પ્રદાન કરે વિજયભાઈ માટે કેવું હોય તો હું જમશન બી મેં કાર્યકારી શરૂ કરીને વિજયભાઈ એ વખતે એબીવીપીના કાર્યકર્તા તરીકે હતા હું જ્યારે રાજકોટ શહેરનો પ્રમુખ હોયનો ત્યારે વેપારી સાથે મંત્રી પર હતા અનેક વર્ષો સુધી સંગઠનનું કામ

આવક વચ્ચેના આવક ની અંદર જે કામ કરીને થાય છે લોકોની યાદમાં હોય છે જે કર્યા રાજકોટ માટે સૌરાષ્ટ્ર માટે ગુજરાત માટે એ અવિસ્મરણીય રહેશે લોકો કાયમી એને યાદ કરશે પણ વિજયભાઈ ની ખોટ ક્યારેય ના ભુલાય એવી રાજકોટ ખોટ પડીને પરમપુભાણુ પરમાત્મા એમના આત્માને પ્રદાન કરે એવી મારા વતી

અમારી હરોળ ને બધાને એ મદદ કરતા રહ્યા છે એવી અનેક સ્થળ સૂચના સાથે તમે રાખો દુર્ઘટના બની અમદાવાદ એરપોર્ટ ઉપર એર ઇન્ડિયા નું પ્લેન ક્રેશ થયું લગભગ બસો પાસઠ લોકો આ હાદસામાં એક્સપાયર થઈ ગયા આ બસો પાસઠ હુતાત્માઓને હું દિલથી શ્રદ્ધાંજલિ આપું છું ભગવાન એના આત્માને શાંતિ અને મોક્ષ આપે એના પરિવાર ઉપર આવે પડેલું આ દુઃખ છે એ સહન કરવાની પરમ કૃપાળુ એમને શક્તિ આપે આ હાદસાની અંદર ગુજરાતનો પનોતો પુત્ર અને ભૂત પૂર્વ મુખ્યમંત્રી ને રાજકોટ નો ذકરો કઈ શકાય એવા આદરીસી વિજયભાઈ રૂપાણી આત્મા શિખર પે આ દુખદ ઘટના છે ના ભૂતો નો ભવિષ્ય વિજયભાઈ રૂપાણી જેવો આત્મા માણસ એક ગુજરાતમા બનવો રાજકોટ ને મડગો

કેટલા સંવેદનશીલ છે એ પ્રસ્થાપિત અને સાબિત વિજયભાઈ રૂપાણી જયારે મુખ્યમંત્રી હતા ત્યારે એના નિર્ણયોથી ગુજરાતના લોકોના સુખે દુઃખે દુખી આ વાત ગુજરાતના લોકોને એને કરી બતાવી નાનો એવો એક્સિડેન્ટ રોડ ઉપર મુખ્યમંત્રીનો કાફલો થતો હોય કાફલો ઉભો રાખીને

શાંતિ અને મોક્ષ આપે એવી પ્રાર્થના કરું છું એના પરિવાર ને અંજલી બેન ને એમના દીકરા ને એની દીકરીને સાંત્વના આપે એ જ પ્રાર્થના એ જ પ્રભુ